લોધિકા ખરીદ વેચાણ સંઘના ચેરમેનની નિમણૂકમાં 7 ડિજિટ, 7 આંકડાનો વહીવટ થયો છે અને એ વહીવટ જિલ્લા પ્રભારી તરીકે નિમણૂક થયા બાદ તુરંત જ પહેલું કામ જિલ્લા પ્રભારીએ મારી નિમણૂક કરવાનું કર્યું છે. જ્યારે પત્રની શરૂઆતમાં જ ગપગોળો છે કે મારી નિમણૂક જિલ્લા પ્રભારીએ આવતા વેત કરી. મારી નિમણૂક પછી જિલ્લા પ્રભારીની નિમણૂક 14 દિવસ પછી થઈ છે. એમાં પત્રમાં એવું લખ્યું છે, ધવલભાઈને મદદ કરી છે અલ્પેશભાઈ ઢોલરિયાએ. ત્યારે અલ્પેશભાઈ પ્રમુખ નતા. એટલે આ વાત હતી, એટલે ગેરસમજ પ્રેસમાં, સહકાર જગતમાં, લોકોમાં અને ખાસ અમે જેનું કામ લઈને બેઠા છીએ એવા ખેડૂતોમાં ગેરસમજ ન ફેલાય એટલા માટે આ સ્પષ્ટતા જરૂરી હતી. જો 14 દિવસ પહેલાં મારી નિમણૂક હોય અને આ ગપગોળા પત્રમાં ફેલાવવામાં આવ્યા છે, તો આપ જ સમજો, નક્કી આપ કરો કે આમાં સત્ય શું હોય. ધવલભાઈની સાથે અગાઉ પરિચયમાં નહોતો. મારી નિમણૂક પછી એમની નિમણૂક થઈને પ્રભારી તરીકે આ મુકાયા હોય, એટલે પહેલી વાર હું એમને એમની નિમણૂક પછી 10
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.